આપણે આ વિડીયોમાં પશુપાલનનો વ્યવસાય કરવા માટે કેવા પ્રકારના પશુ પાળવા તેની વાત કરીશું. તો મિત્રો, જે ગાય કે ભેંસ પસંદ કરવાની હોય તેનું હાલનું દૂધ ઉત્પાદન સરેરાશ ઉત્પાદનથી દોઢ કે બમણું ઉત્પાદન હોય તેને પસંદ કરવું. પશુપાલન વ્યવસાય આર્થિક રીતે પોષણક્ષમ બને એ માટે સારા પશુઓની પસંદગી કરવી જરૂરી છે, જે સતત લાભ આપી શકે. એટલે કે વધુ દૂધ ઉત્પાદનવાળી ગાય કે ભેંસની ઓળખ જરૂરી છે. આ સંદર્ભે દુધાળા પશુના ખાસ ચિહ્નોની સમજ અહીં આપવામાં આવેલી છે. વધુ દૂધ ઉત્પાદન આપી શકે તેવી ગાય કે ભેંસની પસંદગી બે મુદ્દાઓ પર આધારિત છે. એક. પશુની વારસગત બાબત જાણવી. બે. શારીરિક દેખાવ. ગાય કે ભેંસનું શારીરિક કદ, વજન આદર્શની નજીક છે કે નહીં. દુધાળ પ્રકારની ગાય કે ભેંસ મોટા ભાગે વધુ દૂધ ઉત્પાદન ધરાવતી હોય છે, જેના ચિહ્નો આ પ્રમાણે હોય છે. ચારેય આંચળો વચ્ચે સરખું અંતર હોવું જોઈએ. યોગ્ય લંબાઈ યુક્ત શરીર તથા લાંબી ડોક. પાંસળીઓ ચપટી અને લાંબી હોવી જોઈએ. ખૂંટ સરખી રીતે અને વ્યવસ્થિત હોવી જોઈએ. છાતીનો ઘેરાવ અને પેટનો ઘેરાવ સરખી રીતે ઉત્તરોત્તર વધતી જતી પહોળાઈવાળા હોવા જોઈએ. પાંસળીઓની વચમાં યોગ્ય સરખું અંતર હોવું જોઈએ. સાથળથી ઉપરનું શરીર એક ધનુષ આકારના ધરાવતા હોય. દૂધની નસો, શિરાઓ લાંબી, જાડી વળાંક લીધેલ હોવી જોઈએ. ખભાઓ સરખી રીતે સેટ હોવા જોઈએ. ચામડી પાતળી અને ઢીલી હોવી જોઈએ. વાળ સ્વચ્છ અને ચમકદાર હોવા જોઈએ. આઉની લંબાઈ, પહોળાઈ અને પાછળના ભાગના ઊંચા જોડાણ સારું ઉત્પાદન આપતા પશુની નિશાની છે. આઉ નરમ અને લીસી સપાટીવાળા હોવા જોઈએ. આંખ, નાક, કાન, માથું બરોબર તેજમાં અને આકારમાં બરોબર છે કે નહીં? શરીર ફાચર આકારનું છે કે નહીં? ચારેય પગ વ્યવસ્થિત અંતર ઉપર પડે છે કે નહીં? તે વી બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ વિડિયો તમને ગમ્યો હોય તો લાઇક અને કોમેન્ટ કરો અને આવા જ વિડિયો જોવા માટે આ આઈડીને સબસ્ક્રાઇબ કરો.